Education Adda71 YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જી હા મિત્રો, સીસીઈનું જે એક્ઝામનું કટ ઓફ માર્ક છે તે આવી ગયા છે અને આ કટ ઓફ માર્ક આવ્યા બાદ ઘણી બધી વિસંગતતાઓ જોવા મળી રહી છે. કટ ઓફ ખૂબ જ હાઈ ગયેલું છે મિત્રો. આ પરીક્ષા છે તે ફક્ત ને ફક્ત ને સ્ક્રીનિંગ ટેસ્ટ છે, તેમ છતાં પણ જો કટ ઓફ 84 84 માર્ક સુધી જનરલનું એ ગ્રુપમાં જતું હોય તો મિત્રો, હવે એવું લાગી રહ્યું છે કે ભરતીની તૈયારી કરવાનું બંધ કરી દેવું જોઈએ, કારણ કે જો તમે 82 માર્કે કે 70 માર્કે, 75 માર્કે પણ પોતાની જાતને જો તમે સેફ ન સમજી શકતા હોય આવી સ્ક્રીનિંગ ટેસ્ટ જેવી એક્ઝામમાં, તો મિત્રો આ થોડુંક ખૂબ જ પ્રોબ્લેમવાળો પ્રશ્ન કહી શકાય મિત્રો. આના કારણે ઘણા બધા આંદોલનના સૂર પણ પ્રકડાઈ રહ્યા છે મિત્રો. યુવરાજસિંહે જાહેરાત કરી છે કે મિત્રો, અત્યારે નહીં તો ક્યારે નહીં. હવે જો મિત્રો અત્યારે તમે એક્શન નહીં લેવ તો મારા ખ્યાલથી આવી 5,500ની ભરતી હવે ફરી પાછી આવવાની સંભાવના નથી. ગાંધીનગરની અંદર જે મિત્રો તૈયારી કરી રહ્યા છે, જે મિત્રો ત્યાંની જે લાઇબ્રેરીઓ છે તેમાં તૈયારી કરી રહ્યા છે, તે મિત્રો અત્યારે રાતા પાણીએ રોઈ રહ્યા છે મિત્રો, કારણ કે તેમને 70 માર્ક હોવા છતાં પણ, 75 માર્ક હોવા છતાં પણ તેમનો વારો આ પરીક્ષામાં આવેલ નથી. ઘણા બધા મિત્રો એવા પણ છે જે 40 માર્ક તેના રો માર્ક થતા હતા, નોર્મલાઇઝ બાદ તેમના 78 કે 84 માર્ક થઈ ગયા અને તેમનું સિલેક્શન આ પરીક્ષામાં થઈ ગયું છે મિત્રો. તો આવી બધી બાબતો પણ જોવા મળી રહી છે. ત્યારબાદ એક જે પિટિશન દાખલ કરવામાં આવી રહી છે હાઈકોર્ટમાં, તેની પણ ચર્ચા કરીએ તો સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવા માટે હાઈકોર્ટમાં પિટિશન થયેલી છે મિત્રો. ઘણી બધી વાત યુવરાજસિંહે ગઈકાલ લાઈવમાં જણાવ્યું અને આજ સવારે ઘણા બધા ઉમેદવારો ગૌણ સેવા મંડળની ઓફિસમાં પણ પહોંચી ગયા છે આવેદનપત્ર આપવા. તો ઘણી બધી ઘટનાઓ ઘટી રહી છે આ સમયમાં. અને એક વાત ખાસ ભૂલવી નહીં મિત્રો, કિરણ ભલે સૂરજની હોય કે આશાની હોય, એક આપણી જિંદગીમાંથી અંધકારનો નાશ કરે છે. એટલે મિત્રો, નાની કિરણ પણ જો આશાની તમને મળે તો તેના માટે તમારે લડવું જોઈએ અને મારા ખ્યાલથી તમારે આજે અવાજ નહીં ઉઠાવો તો પછતાવા સિવાય હવે કોઈ ઓપ્શન તમારી પાસે રહેશે નહીં. તો જે તમારા મંતવ્ય હોય તે નીચે કોમેન્ટમાં.